મારું હારું હાથે માથે માં કોઈ પતે રમનારા ના થઈ હજી. કોક દરિયા હોત તો બે ત્રણ બાજુ લાશી હવે આવે રાત. હા
બોલો.
આમાં આમાં હે હું શું કહું, હાથે માથે માં પતે રમ્યા કે નહીં?
હા હા હા, એટલે હાથે માથે મને તો ખબર નહીં હો તો.
એ હોણે કઈ ખબર જ નહીં પડી ક્યારે આવી રહી.
ઓ મારે બેટી માથે ને
તો પોંડું બે બે બાજુ રમવું પડે ને બાય રમાવા આપણે આદમી રમે ને તાર
એમ પણ કુકામાં
પૈસા ક્યાં
પૈસા ફોન બોન વેચો પરા મારા ખોડી દો.
હેડ
આ કોક ને આલી ગયો હશે.
તારે કે નતો?
એમ કર હેડો.
હા
હેડો ફોન ની હેડો
એક એક વરમાં એક દાડો આવે.
હા
હે
હેડ
હા એક વરમ એક દાડા બે દાડા આવે, બે દાડા ઢીઝાકા પાડવાનો.
હેડો તો. હા તો હેડો. હેડો.
હેડો હું શું કહું, આપડા મારા ધાબા ઉપર ચડી દે પરા રમવા.
હા, તમારે ભાવ ખાલી છે?
હા ને કોઈ નહીં તો ના, બે દાડા ઉપર થી બે દાડા ભેળા રમવા પડે.
હેડો તો કોઈ આવે છે જ ને? હા તો પણ ખબર કોણ રાખશે?
પોલીસ પોલીસ ના આવે એમ ચૂપચાપ.
પણ ખબર રાખવા બે નો છે.
એ તો કોક ને રાખશે ને પૈસા નહીં.
હા તો હેડો. હા હેડો ફટફટ હેડો.
હેડો હેડો હટ કાંઈ ખાઓ હેડો.
હા રેડી. કોઈ પાતું નહીં પકડાતો નહીં ભાઈ, તું ભેગો રહીને પાછો.
ના કોઈ નહીં હેડો. કોઈ ના પકડે હેડો.
હવે તને ભૂખ તો નહીં હે?
હલવાઈ પડા
હેડ હેડો.
હે શેન પતંગ પતંગ રમા
હે એટલે
હોવે
હે
હા તમે માણસો રાખેલા હે?
છે ને પતા બતા બધું રાખો ને તો
તો આ રમવું તો હટો હટો.
તો થોડું કેવા પાંચ જણા આવા હરા ને બીજે
એ બોડા એટલા તો ના સેટ થાય પછી સંપલ કાઢો પરા.
હારો હારો તો નાખો હટાડો.
માર તો નહીં કાઢો સંપર્ક કે કાઢો પડશે.
હે કાઢ કાઢ.
એટલે હવે મોજ ને ખોટી.
પા ઘણા જણા આવે તો હારી મજા ના આવે.
હા હા બેહો.
પૈસા ઉછી ના માગે મારા.
કેટલું આમ પડ કેટલું રાખશે?
હે પડનું
પડ પણ દહ દહ.
તમે જીત્યા
હા તો દસ દસ તો દસ દસ.
એ એટલા પૈસા નહીં, રૂપિયા રૂપિયા રાખવાના શું કેવું?
હા અલા ના મજા આવે તું દે ફોંડા.
અલ્યા આ તો હાથે માથે
અલ્યા પણ
હા દસ હજાર રાખવાના
એટલે દહ દહ હેડો, દહ દહ રાખો.
આડા દાડે તમે
આપણે બેન એમ આવી જાય ને બે ત્રણ હજાર ખબર હે?
મારું મારું મેલ દે પરો આજનો દાડો. કાલે આલી દઉં
આ ભોંડું ના ગણાવવાનું હોય એવું તો લ્યો, નક હું ઉઠી દઈશ પાછો.
પણ કાલે આલી ગયો એટલે ક્યાં રાખ્યા અમે કોઈના?
હે
અલ્યા પૂરું હાલ હાલ ના માંગણી કરશો.
પણ હું પણ આપણે હારું
હા તો ભાઈ
એટલે પણ આલી ગયો છે પરા.
હારું આ
કાકઈ મેલો દા પૂરા કરો.
એ મારા પૈસા નહીં શું કરવા રમવા આવો?
હારું લ્યો. એ ઉભો ઉભો લ્યો.
એટલે ફેર આલી ગયા અમે. આ તો લે શેઠ તો આમ લઈને આવ્યા તેમ.
ઈ સાંભળ ના મજા આવે આમ લક્ષ્મી ના કામ સાંભળ હોય લ્યા.
હે બહેના સંપલ છે
આ આ ઘડીએ મેલો પરી.
એટલે બિલ પર આવી
હા
આ વેટી બરોબર લ્યો ભાઈ.
હા તો
હા મેલો ભાઈ.
આ માર બેન પર રેડી અમે એને ભાઈ ઘડિયાળ મેલ છે રેડી.
વેટી મેલો.
હા રેડી હેડવું પડશે પાછું.
રેડી રેડી.
હા તો યાર છે
હાલ્યા ફટોફટ હેડા લ્યો.
ખાટી લેવું આજ તો બધું
આ દા હું શું કહું, પતંગ હારા હાથ દે પાછો હોય એમાં મારે આવવું પડે.
ઓહ
હે તું કેટલા લઈને આવ્યો?
આપણે ત્રણેયનું કમિશન છે બાર.
ક્યાં લાવ્યો ના
ભિખારી ભિખારી આ હોની હો
ફોન છે ભરા
હા રેડી રેડી.
હોની છે આપણે આજે જ હટ.
હા અમે આગળ ભયા.
કયો રીતે હમણાં ખબર પડે છે.
આ ખોરા ભારું કઈ નાખે ને પેલા
હા
બાદશાહ તો સકાય નહીં.
હા હા રેડી રેડી હો બરોબર હો. આવું આવું પડે ત્રણ લાવજે.
હા હા બરોબર હા હા
એકો લાવવાનો આપણે લે એકો
ઠીક હા
એટલે ભૂલી જવાય છે.
અને
કોઈ બતાવતો ને બા ભૂત હોય તોય
ના કરતો એને ભૂતને આવું.
હા બતાવું.
જોઈ લેવા કે નહીં જોવું
હેડ હેડ તું તારી
બિલ કરો ના ના
હેડ ભાઈ હેડ.
હેડ તે જોઈને આવે.
બિલ કરો.
આમાં આપણે આ મોટી નથી પડી વસે.
તો તું મેલ પર થોડાક. એટલે આપણે આ પડીને અમારે કઈ નહીં કે દસ રૂપિયાની કાંઈ.
આ સાંદીની નથી, લોખંડની છે, દહ માં દોય.
અલ્યા આ લોખંડની નથી, નથી સાદીની છે.
અલા ભાઈ સાદીની છે, સાદીની.
હારું હા
હા તો વીસ મોય હેડ.
વીસ માંથી બરોબર,
હા
હા
અમાર તારી માંથી આવી.
આ ઉભા તો બંધમાં ડાયરેક્ટ પચાસ હેડો,
અમારે તારી માંથી
હા કાઢી દીધું.
બીજી બીજી મેલ
આમાં કર હું તો હું જોઈ લઉં.
પચાસ હેડો જોઈ લેતી
જોઈને હેડો.
જોઈ જોઈ લે.
હો આવવા પડી છે.
તું લાગશે આમ જોવો.
પણ ઉભો તો રે, ઓલા લાખ ભાઈ.
હા
તમે કેટલા આવી ગયા?
અલ્યા રહી ગયું રહી.
તો મેં લઠાવી રહી ગયું હોય તો
અરે રમા કાઠું કર્યું હો રમા.
નવો જ્યાં જો ને કે બોલો
પાછા આયા આપણે કેમ કરશે?
આ પસા આયો હેડો.
આપણે જોઈને હાલો.
આ તું જોઈ લે, હું એમને મેળું રે. કેમ કેમ છે?
ઓણ તો ક્યાં કર્યું છે હારું મેલો
તો તો મેલો હેડ તમે. આપણે ભાઈ આ કેટલા માંથી તમે કેટલા નાખી હતી?
શું આવ્યો તું?
વી માં હતી, વી
આ લ્યા પોડા
વીમાં.
ને ચાલી માં હતી.
મારે બોલો માર જોતો તો
હા, ચાલીમાં થઈ ગઈ. રેડી.
હેડો પસા એમ જોઈને હેડવું હોય તો પસા
આ તે પસા, આ પસા થઈ ગઈ, પસા છૂટી છૂટી થઈ ગઈ,
છૂટી છૂટી
છૂટે ને.
છૂટી થઈ ગઈ હવે.
છૂટી છૂટી થઈ.
હા
હેડો ભાઈ તમે.
આ ફોન પચાસ હજાર નો લેડો ડાયરેક્ટ હો બંધમાં હો.
હા, રેડી રેડી રેડી. હેડો તમે ભાઈ, હેડો હેડો એ ભાઈ હેડો.
લ્યો.
આ ફોન નું કવર ભાઈ રેડી.
રેડી. અને પીણ આવી ગઈ પાંચ રૂપિયાની.
હા રેડી હો.
હા, પાંચ ની પિન હા રેડી.
હા રેડી. હવે જોવા જઈએ તો
તો
હા
આ તાપે ખૂબ છે પાછું ને.
આપણે બે પા ભેગા લઈ જવાના છે પાછા.
અલ્યા કાઠું કર્યું છે હો, કાઠું કર્યું છે.
આ જોઈ જોઈ રમજી
તું તાચીશ ને
ના મારે બંધ હેડું, મારે બંધ હેડું,
થોડા જોવા જ દે.
શું હશે કશું આમ
હે કઈ ના હોય
ખાઈ છે
કઈ ના હોય.
હે સામે. અરે ના રમી ગયા અરે આપણે હમ આવી
તમારી તો ટાઈલ પોડલ પડી.
ના આવી ગઈ ના.
હેડો આયો હેડી લે
કેમ? હા તે ઓલા ભાઈને હેડવાના તમારે આ ભાઈ.
નાચ બસો
મારે જોઈને
લાય છે ને ફોન પડ્યો આખો.
મારે જોઈને આપવું હો.
હા હા
હા હા બોલો
ફોન છૂટો કરાવો
આવો.
તમારી ટાઈલ હમણાં ટાઈલ ફોડું પડી. જુઓ તમે તાર જુઓ
તમારી ફૂડી લાખવી છે.
અલ્યા રમાઈ બે પત્તા આયા છે, એક પત્તો આવી જાય ને મહેમાનની ટાલ ફૂટી.
હા ભગવાન ભગવાન માતાજી કરીને આવી જાય.
તમારી ફોડલ પડી હમણે.
એ આવ્યો.
હેડ હેડ મમતા તારી ટાઈલ ફોડવાની હેડ.
પણ આ જોઈ રે તો કે
નાચ નાચ બસો બીજા નાચ.
નાચ ભાઈ નાચ.
આપણે ચમ ચમ છે
લ્યો હતા બધાય બધાય.
બધાય હવે જોવા દો, હવે જોવા દો.
આ ત્રણસો રૂપિયા છે.
વાંધો ને
હા હા હે હવે હા બીજું જોવાનું થતું નહીં ને?
બસ બસ એટલું જ જોઈએ, એટલું જ જોઈએ. ના ત્રીજું ના જોવાય એ તો સહેજ વળી આપણે ફાઇનલ.
નાખી જ દઉં ઠપકારી દઉં. હા લે ભાઈ આખો ફોન આવી ગયો. રેડી.
રેડી રેડી.
ફોન હતી પડ્યો, ફોન હેડરો
એ
હા તે મારો કવર હતો ને આવી ગયો.
આપણે હેડ લ્યા.
હેડ ભાઈ.
અલ્યા પણ શું કરશે?
અરે આ મારો ફોન.
હા લ્યો
એ
હા હેડ.
આયા.
મારે હેડવાની આવી
આ ડબલું બે હજાર માં હેડ છે.
અલ્યા ચાર હજાર નું છે.
હારું હારું મે લેટ ચાર હજાર
ઉભો રે ઉભો રે, એની માને બે ના
થઈ ગયું, થઈ ગયું.
લાસ્ટ.
લે આ ડબલ આ ડબલ એનો આ ઓપ્પો.
રેડી રેડી ડબલ. આપણે આપણે હજી એકમાં હેડ છે. રેડી.
હા હેડો મારે.
હા હેડ તમે હેડો. હા
હા જો થર્ટી નો
ચમ ચમ છે ડબલું ચેક તો થઈ
થર્ટીન મેલો ભાઈ.
આયા અમારે તો બે પડ્યા.
બે બે આઈટમ તો થઈ
હા
હાલી ઘડિયાળ તો
ના ના બહાર નથી આલ્યા.
એ સંપલ ના
આ બી ના હેડે પણ
અલ્યા ભયા
દે.
એમાં તો કઈ ના પડે.
ના ઉભા રહો, ઉભા રહો.
આઠ આઠ હજાર ની હેડે રહ્યું છે.
કાંઈ નથી તો આ સંપલ તો છે જ નહીં.
ઈ આઠ
એક
આઠ હજાર નું છે.
હજાર ની આ હેડે આ જાતો રહેજો, પેક થઈ જાય હમણે.
એક એક પણ એક બાજુ હેડવા જઈએ, એક બાજુ. અલ્યા ભયા,
પેક
ના, ઈ ને સર,
એ ભયા,
થઈ જાય.
ના ચાલે
આ ઘડિયાળ ના બધું કાઢી નાખો તમે.
હા તો કરી. બે જોડી મેલું, બે જોડી, બે જોડી મેલું.
ઘડિયાળ પડ્યા બંધ પડી. હે બે જોડી ના ચાલે.
ના, બે જોડી ના આખો.
આ તો બે જોડી પાંચસો રૂપિયા થાય, આઠ હજાર નો દાવ છે.
હાલથી કાઢી લે. ઉભા રહો ભાઈ, ઉભા રહો.
આ આ બે એ આવા તો ચારસો
બે બે ના કરવી પડશે.
એક આ કીધું, એક
ચારસો રૂપિયાની.
શું ચારસો?
એક નું કાંઈ હેડ છે. હા તો મોંઘી છે, લ્યો.
તો
હા તો મોંઘી છે.
લે, આ ખાલી રેડી ભાઈ. હેડો હેડો.
મારું ઓલી ગાડી આલી જ પડી આપણે કરી,
ચાવી મેલું.
ચાવી મેલો.
પણ ચાવી ભૂલી ગયો હું.
હા તો તમે પતે ભૂલી દો.
ઈ ના ચાલે ને. અમન અમન સંપલ નતા મેલાય, ખબર છે ને?
હા તો ભૂલી દો.
તો બિલ ગયો
અરે મેલે ચા બોડે ઉપર રે, કક કરું
મેલી દો. તમે
તો લાખો.
હું. ઉપર ફોન કરવા જે.
મેલો. હા ચાલો.
એટલે પણ આ તો ફોન મેલ્યો, પણ અમે ફોન ના જાય.
એ ભાઈ ફોન ના કરવા મળે ના ભાઈ ના
ફોન તો કરો ને, પેટીએમ લખાવું.
આ તો તમારા હમા થાય, જો આમ આમ ના ચાલે.
જો ફોન માં કેટલા પૈસા પડ્યા ભળાય હે,
હા ભાઈ,
ભણાય રે ભણાય રે.
આંસુ પાડીને જો લાખ રૂપિયા છે.
આ તો આનો
અરે
હા હા
આનો પાસપોર્ટ આપજો મને તો.
હા એમ કરો.
ઈ તો ખાટે તારા આલું લાખ રૂપિયા છે ને.
ના હો, ઈને ચાલે, પહેલથી પાસપોર્ટ કેવો પડશે.
છે છે આ
ના પેલા
હાલો
ક્યાંથી કો
પાસપોર્ટ
હા રેડ
હાલ પાસપોર્ટ છે રેડી.
રેડ રેડ. હવે મેલજો મેલજો,
રેડી રેડી.
હવે આ લાખ રૂપિયા છે ને એમાં દસ દસ હેડુરો હેડી
હવે મેલજો મેલજો મેલજો. ભાઈ તું હેડી છૂટો.
અમારે એક છૂટો
આપણે કેમ કરે
આપણે અડાણો નતો પડ્યો.
તમે મળી રહો હવે.
પૂરું થઈ ગયું. હવે દસ દસ હજાર ના ડબુડા હાદી લ્યો.
હે? આપણે બેન આપણે બેન જોવું હે. હા જો તઈને સક્કા હે, જો
દૂરું છે દૂરું.
એટલે શું કર્યું
શું શું કર્યું બધું હારીને બેઠા છું.
આજો સેન
તમે તમે મોટા રે, આપણે તો
હેડ લે.
તમે લાખો.
ચાલે
તમારી યાર ધ્યાનો
આ હેડર નાખા ફોન પે તો પડ્યા લાખ રૂપિયા.
હવે ફોન ફોન પે નહીં ચાલે, હવે રોકડું મેલો ને કે નહીં કરો.
ના ના સર અમે રોકડું મિલ.
લાખ રૂપિયા આખા ચેવી રીત લાખ ઉપર
એ પણ ફોન પે ને મૂલ.
આ રહ્યું ને, આ બધું રહ્યું ને, તમે તારે મેલો કરવું અંદર.
આખું બેંક બેલી ચાલુ રહો છું.
ઈ પૈસા આ ભૈરા જે મને ઓલી ગાડી ની બધું લાખો અંદર.
લ્યો લ્યો લ્યો
આજે લાશ બનવું લ્યા. આલી ગયો.
હવે ઘડિયાળ રી,
આલ્યો આ ગાડી હો ઓલી ઠાર ઠાર છે ઠાર.
રેડી. આખી ગાડી તો આવી ભાઈ, હવે કેટલું હાલવાનું? તાર
હા એ
આ ઘડિયાળ મેલો પડી તો આજ છૂટું થાય.
એટલે પણ
ના થાય એમ તો આખા
એ એ તમા તમા એક ફોન જો ને અમે સો મરાઈ દેવો.
હા, એમ કરો.
હેડો સોલો
ખુલવાનો શું થઈ ગયો?
ભિખારી બની ગયો. તમારી તો બે ની ટાઈલ ફોડલ પડી જુઓ
તમારી
અરે
તમે.
તમારી
એ
ખોલવાની છે.
તમારી ગુલાલ પડી હમણે.
ફોડો પડી જુઓ ટાઈલ હમણે.
હા ખોલવાની ખોલવાની.
હમણાં તમે તને
આ તું ખુલ તું બોલ તારી ટાઈલ ફોડું.
તમને ગોલ આલી
તમારે ખોલ્યાલી તું ખોલ
ખોલો ખોલો.
જોજે આ દૂરી.
નાશ.
ગોલું.
હે
એ હમણાં ટાઈલ ફૂટ્યો એને ફેર આ ફૂટી ગયું. હે ભિખારી બનાયા હવે હો.
એ ત્યાં તો ભાગવા ઈ બધું આવી ગયું.
આ આ રહી ગયા રહી ગયા.
હવે શું કરવાનું હવે?
હવે?
શું હવે બધું?
હવે આ પતર લઈ દો વીસ રૂપિયા ચક વેચી મારશે કક.
લઈ લે લઈ લે. આ આ રૂપિયા રૂપિયા આલ જાય, રૂપિયા રૂપિયા આલ દે.
એક, આ બે,
હેડો હેડો.
ભાડાના તો હાલો
આ ત્રણ, આ ત્રણ રૂપિયા ઘણા તમારે.
ભિખારી કર્યા.
ઓલા ભરે નહીં આ થાની જાય પડી.
મેળા.